મોહિતભાઈ એટલે મોહિતભાઈ, મોહિતભાઈનું કામ એટલે બેસ્ટ.
એમ ને?
કાંઈ કાંઈ ઘટે નહીં, કાંઈ કેવું ન પડે.
પણ one of the best collection છે કાર એસેસરીઝ અને કાર સર્વિસિંગ અને બહુ બેસ્ટ પ્રોડક્ટ અને બેસ્ટ સર્વિસ મોહિતભાઈની છે.
એમ ને? હા. હમ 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 હમ
We are satisfied.
મારી પાસે ઇનોવા છે, સ્કોડા છે, બધી ગાડી મારી અહીંયા જ આવે છે અને ઘરે આવીને ઘરે લઈ જાય, મૂકી જાય.
હા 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 ટાઈમે દઈ દે ને? હા,
બધી સુવિધા બહુ સારી છે એમ.
રેડી કહેવાય. એટલે પિકઅપ ડ્રોપ થી લઈને તમામ પ્રકારની વ્યવસ્થા એમ ને?
બધી બધી હા, કોઈ પણ રાત્રે પણ કાંઈ કામ પડ્યું હોય, ક્યાંય અટકાણી હોય ગાડી, તો રાત્રે ફોન કરી તો પણ એનો રિસ્પોન્સ મળે.
હા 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 હમ છેલ્લા પાંચ વર્ષ થયા આપણી કારની સર્વિસ હોય કે એના સ્પેર પાર્ટને લઈને કંઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો જમાવટની સર્વિસ આપતું એક્સપર્ટ ઓટો હવે નવા રંગ રૂપ સાથે સજ્જ થઈ ચૂક્યું છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે ખૂબ જાણીતા લોકેશન, તમે શનાળા રોડ ઉપર સરદાર બાગની એક્ઝેક્ટ સામે ઓલી સત્યમપાનવાળી શેરી નહીં, હા એમાં તમે અંદર આવો એટલે તરત જ આપણે જ્યાં ગાડીની સર્વિસ કરવા માટે એના સ્પેર પાર્ટ લેવા માટે આવતા હતા એ જ એક્સપર્ટ ઓટો હવે નવા રંગરૂપ સાથે સજ્જ થઈ ચૂક્યો છે. ત્યારે અત્યારે હાલ આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
મારું નામ મોહિત દુધકિયા
મોહિતભાઈ, આપણે અહીંયા કે રીતે આખું આયોજન છે, શું કાંઈ છે, નવું અપડેશન બપડેશન તમે લાવ્યા હો, જમાવટ જમાવટ છે, તો અહીંયા કે રીતે આખી ગોઠવણી આપણે?
છે. અહીંયા આપણે પહેલાં એક્સપર્ટ ઓટોમાં રિપેરિંગ વર્ક્સ અને સર્વિસિંગ વર્ક્સ થતું હતું. હવે રિપેરિંગ વર્ક્સની જગ્યાએ આપણે હવે એ રીતે કરીએ છીએ કે આપણે પ્રીમિયમ ફોમ વોશિંગ ગાડીઓ માટેના, પછી આપણે એસેસરીઝ ડિપાર્ટમેન્ટ જેમાં કસ્ટમાઇઝ આઇટમ બધી કે કસ્ટમરની જે કંઈ પણ નીડ હોય એ પ્રમાણે આખું કસ્ટમ વર્ક કરી આપીએ.
ઓકે, હા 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 હા
લાઇટિંગમાં આપણે કસ્ટમ વર્ક કરી આપીએ કે કોઈ તમને એવું કહેતું હોય કે આમાં લાઇટિંગ ફિટ નહીં થાય, ત્યારે તમારો અંત અહીંયા જ છે એક્સપર્ટ ઓટો.
વાહ, હા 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 હા
એ
અહીંયા આપણે આ બાજુનું આપણું જ છે ને, એ એ કયો એરિયા છે?
આપણું આપણું જ છે, એ વોશિંગ એરિયા છે આપણો.
ઓકે, કેવાય આ તો આખું ઊંચું કરીને નીચેથી જ આખું સાફ થઈ જાય એમ ને?
અને જેક સિસ્ટમ એટલે જનરલી અત્યારે એવું હોય કે સિરામિકને આજ માટીને બધું ચોટેલું હોય, નીચેથી પ્રોપર વોશ ના થતું હોય, તેના માટે આપણે જેક ઇન્સ્ટોલ કર્યું છે.
હા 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 બરાબર.
એટલે તમારી કાર ઉપરથી તો ચમકશે ને પણ નીચેથી ચમકશે, એના જેવી વસ્તુ.
હા હા, જગારા માર્યા રાખે એમ ને. અહીંયા તો વડીલો વડીલો બધા ચમચમાતી ગાડીમાં લાઇટિંગ નીચે બાકી ટાલે માલે થઈને અત્યારે બેઠેલા હે. શું નામ વડીલ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, તમાર વખતે હતી આવી ગાડીઓ?
ના,
નહીં? હવે હવે જોવા મળી ને
હવે તો રોજ નવી જોવા મળે એવું છે.
એમ ને, રોજ નવી નવી જોવા મળે એમ ને. અને એમાંય પાછું આવું જગારા બગારા મારે એવું લાઈક કરી દે કા?
હા.
હા, એ સાચું. એમ નહીં, તમારા જમાનામાં બળદ ગાડા હશે કા?
અમારા જમાનામાં બળદ ગાડા.
એમ નહીં, એના રિપેરિંગ ના આવા વર્કશોપ હતા?
ના.
તો ઘરે જ ઓઇલ પાણી કરી નાખતા, ઓલો ટાયર નું ચક્કર જામ થઈ જાય તો એમ ને?
હા, હાથે હાથે કરી નાખે.
હા, એ બધું હાથે થઈ જતું. પણ હવે છોકરાઓ સારું સારું કરે કા?
હા, હવે સારું સારું કરે હવે તો
હા,
એમ હા,
આવું તો જોયું નહોતું ભાઈ.
સરસ.
હવે જોવા મળે રાજી રાજી થાય કા?
રાજી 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 રાજી.
એ હાચે લ્યો. આ આપણો એરિયા કયો છે?
આ આપણે ડિટેલિંગ એરિયા છે અને સાઉન્ડ સિસ્ટમ ને લાઇટિંગ એરિયા છે, લાઇટિંગ ફિટમેન્ટ માટે, સીટ કવર ફિટમેન્ટ માટેનો એરિયા.
હમ
ટોટલી ટૂંકમાં જે કંઈ પણ ફિટિંગનું વર્ક છે એ બધું અહીંયા નીચે થશે.
બરાબર, ઓકે. ઉપર આખું જમાવટ જમાવટ નું બધું ગોઠવીને રાખ્યું હોય ને વડીલ ઉપર નવું નવું જોઈને આવ્યા, કેવું લાગ્યું એમ ને?
અરે મજા તો કયો, કાંઈ ઘટે નહીં.
અને આજે રીઓપનિંગમાં તમે જો ફુગા ફુગા, જમાવટ જમાવટ, વડીલો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને ટાઢી ટાઢી એસી માં ટાટા ટાટા અત્યારે થાય છે. આ અહીંયા આપણે કઈ કઈ વસ્તુઓ છે, શું કઈ છે?
અહીંયા આખું આખું ઓડિયો સેટઅપ છે ટૂંકમાં.
હા હા
એમાં બેઝિક રેન્ક, આજ કોઈ પણ અલ્ટોવાળો કસ્ટમર આવ્યો હોય તો એમને બેઝિક નીડ હોય તો એ બી પૂરી થશે.
હા હા હમ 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 લે,
કોઈ પ્રીમિયમ કાર લઈને આવ્યું હોય તો એમની નીડ એ બધી પૂરી થશે. એટલે પાંત્રીસો રૂપિયાથી લઈને એક લાખ સવા લાખ સુધીના આખા ઓડિયો સેટઅપ અવેલેબલ છે આપણી પાસે.
ઓહો. પણ એમ નહીં, આમ ઘણી વખત પ્રીમિયમ ગાડીની સાઉન્ડ સિસ્ટમ અમુકને કદાચ આપણે સામાન્ય રેગ્યુલર ગાડી હોય તો એમાં એ વસ્તુ લગાડવી હોય, એવું લાઇટિંગ જોતું હોય એમ.
થઈ જાય, સો ટકા થઈ જાય. આજ તમે કોઈ બેઝિક મોડેલ લ્યો છો તો એમાં એ ટાઈપનું નથી આવવાનું, આજ કંપની પ્રોવાઈડ નથી કરતી.
હા, કંપની નથી પ્રોવાઈડ કરતી, સાચું.
તો એમાં કોઈને એ ટાઈપનું ઓડિયો સેટઅપ કરવું હોય અથવા લાઇટિંગ સેટઅપ કરવું હોય કે જેને પ્રીમિયમ કારમાં આવતી હોય સિસ્ટમ એ ટાઈપનું, તો એ પણ થઈ જશે.
હમ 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 આ બધું શું, આ પરફ્યુમ પરફ્યુમ હે એમ?
પરફ્યુમ, એર ફ્રેશનર્સ
રેડી કેવાય લ્યો. કાર ફ્રેશનેસ ને લઈને પણ તમામ વ્યવસ્થા, એને ઈ પાછું બ્રાન્ડેડ
છે. આ બ્રાન્ડેડ વસ્તુ છે ને, જાપાનીઝ બ્રાન્ડ છે, જે અત્યાર સુધી મોરબીમાં કોઈ પાસે નથી અને બહુ સારી રેન્જમાં આપણી પાસે અવેલેબલ છે.
એમ. આલી બાજુ બીએનઆઈ ના મેમ્બરો ટાટા ટાટા એસી માં ગઈકાલે મીટિંગ કરીને ટાટા ટાટા એ આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કઈ જમાવટ જમાવટ લાગે હે.
મજા જ આવે ને ભાઈ, મોહિતભાઈની આઈસ્ક્રીમ મજા ન આવે?
આ રીઓપનિંગ ની પાછી કા આમ કેવું લાગ્યું બધું જોયું તમે એમ?
રી ઓપનિંગ હો ભાઈ. ના, સારી પ્રોડક્ટ છે બધી, બધી સારી પ્રોડક્ટ છે.
એમ ને જો લ્યો, કસ્ટમર સેટિસ્ફાઈ હોય એટલે કાંઈ ઘટે નહીં, બરાબર ને આશીષભાઈ?
બરાબર છે. એક્સપર્ટ ઓટોનું જેવું નામ છે ને એવું જ કામ છે, એક્સપર્ટ એમ.
હા, એક્સપર્ટ એમ ને.
ગમે તે આપણે તમે વસ્તુ જોઈ હોય ને ઓનલાઈન, તમારું તો ઓનલાઈનનું કામકાજ છે, જોઈ હોય મોહિતભાઈને રીલ મોકલવાની કે આવું જોઈએ છે એટલે બીજેથી ગાડીમાં ફિટ હોય.
હા હા હા, બરાબર. ઈ હારું લ્યો.
હા, એ સારું.
આ આ બાજુની સાઈડ તો મને લાગે ઓલા ફોગ લેમ્પ અત્યારે બધા બહુ લગાડતા હોય એનું લાગે આખું એમ ને.
હા હા જી
આમાંય અલગ અલગ બ્રાન્ડ, ગેરંટી વોરંટી બધું.
બધું મળી રહેશે. કે જેમ કે કોઈ પણ ટોપ મોડેલ કાર અત્યારે આવતી હોય છે એ બધામાં ઇનબિલ્ટ વ્હાઇટ હોય.
હા હા હા, ઓકે, હા
અત્યારે ચોમાસામાં બધાને બહુ બધી તકલીફ પડતી, એના માટે આપણે ઓઝુમ જર્મન બ્રાન્ડમાં આપણે લઈ આવ્યા છીએ, જેમાં વાર્મ વ્હાઇટ શેડ પડે છે અને કોઈ પણ લાઇટમાં ચેન્જીસ કરવો હોય તો એ આપણે કરી શકીએ છીએ.
હા હા, એમ, હા હા હા,
બીજી મોગાટો બ્રાન્ડ છે, એમાં વ્હાઇટ લાઇટનું શેડિંગ જોઈતું હોય તો એ પણ આપણી પાસે આ પૂરતી રેન્જ છે અવેલેબલ.
પૂરતી રેન્જ છે એમ નહીં. આ બધું તમારે ડીલરશીપ છે?
ઓઝુમના આપણે મોરબીના ઓથોરાઇઝ ડીલર છીએ.
આમ આપણો ટાઈમ કેવો હોય છે, કેટલા વાગ્યાથી કે
ટાઈમ સવારના નવથી સાંજના આઠ વાગ્યા સુધીનો ટાઈમ.
રેડી? અને અઠવાડિયાના હાથે હાથ દી કે એકાદ દી રજા હોય?
આ રવિવારે હોય, બપોર, રવિવાર બપોર સુધી તો ઓપન જ હોય છે, બપોર પછીથી રજા હોય.
ઓકે. જતા જતા મોરબીના લોકોને કઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
મોરબીના લોકોએ ઘણો સપોર્ટ કર્યો છે આજ સુધી, પાંચ વર્ષથી બહુ સારો સપોર્ટ છે, એના લીધે જ આ બધું અત્યારે છે, બરોબર.
હમ થઈ શકે.
એટલે આવો ને આવો સપોર્ટ જાળવી રાખો અને ક્વોલિટી વર્ક જોતું હોય તો ચોક્કસ આવો, તમને અહીંયા ચોક્કસ ક્વોલિટી વર્ક મળી રહેશે.
હા હા, બસ તો એટલે મોરબી વાળાના સપોર્ટથી બે માળે પહોંચ્યા હી, હજી અહીંયા ને ચાર માળ થાય એવો સપોર્ટ હજી આવનારા પાંચ વર્ષમાં મોરબીના લોકોનો મળે એવી આશા સાથે thank you so much અમારી સાથે જોડાવા માટે.
થાય.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.